નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાટી ખાટી છાશની અંદર ગોળ નાખીને એક બનાવવાના છે જોરદાર કામની ચીજ. તો મિત્રો, તમારે સૌપ્રથમ શું કરવાનું છે, એક વાટકાની અંદર ખાટી છાશ લેવાની છે અને એક વાટકીની અંદર થોડો તમારે ગોળ, ઢીલો ગોળ હોય તો પણ ચાલશે, તમારે લેવાનો છે. અને ત્યારબાદ મિત્રો હું તમને જણાવી દઉં તો તમારે એક વાટકો હોય તમારા વાળ પ્રમાણે તમારે છાશ લેવાની છે, કેમ કે આજે આપણે જે બનાવવાના છીએ એ વાળ માટે ખૂબ જ ઉપયોગી વસ્તુ બનાવવાના છીએ. જેના માથામાં ખૂબ જ ખોડો થતો હોય અને દૂર ના થતો હોય એના માટે આપણે આ દેશી ઉપચાર બનાવવાના છીએ. તો તમારે મિત્રો એક વાટકીની અંદર તમારે છાશ લેવાની છે, તેની અંદર તમારે વ્યવસ્થિત થોડો ગોળ નાખીને ચમચીની મદદથી તમારે મિક્સ કરી દેવાનો છે. એકદમ ગોળ ગળી જાય ત્યાં સુધી તમારે તેને મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks દિલીપભાઈ ભાવસારને ઊંઝાથી, હાસમભાઈ શેખને માણાવદરથી, રેખાબેન વિસાવડિયાને સુરતથી, રંજનબેન વાઘેલાને પેથાપુરથી અને હસુમતી પટેલને યુએસએથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ જે છાશની અંદર છે ગોળ છે એકદમ ગળી ગયો છે, વ્યવસ્થિત ભળી ગયો છે. હવે તમારે મિત્રો વાળ છે, તમારા માથાના વાળના મૂળમાં તમારે છાશ અને ગોળ ચોંટી જાય તેમ તમારે લગાવી દેવાનું છે. અને મિત્રો તમારા માથાનો ખોડો હશે એ દૂર થઈ જવાનો છે. મિત્રો અઠવાડિયાની અંદર તમારે 1થી 2 વખત આનો પ્રયોગ કરવાનો છે, આ દેશી ઉપચાર તમારે કરવાનો છે. તમારો માથાનો ગમે એવો ખોડો હશે દૂર થઈ જશે. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.